તાપી જિલ્લાના કુકરમુંડા ખાતે આવેલી ચોખીઆમલી ગામે હોળીના પર્વ નિમિત્તે આદિવાસી સમાજના ડિંડણ યાહા ગરમૈયા નૃત્યનું આયોજન કરાયું હતું, જે હોળી બાદ શરૂ થયેલા નૃત્યને આજે સાતમો દિવસ છે. આદિવાસી સમાજના વર્ષો પહેલાંથી જ ચાલી આવેલા પરંપરા મુજબની ડિંડણ ગરૈયા નૃત્યને નિહાળવા ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી મોટી સંખ્યામાં માનવ મહેરામણ જનમેદનીને આ નૃત્યની જોવા ઉમટી પડતા હોય છે. આદિવાસી સમાજના વર્ષો પહેલાંથી જ ચાલી આવેલા પરંપરા મુજબ હોળી પર્વ નિમિત્તે ડિંડણ યાહા ગરૈયા નૃત્યનું આયોજન કરવામાં આવ્યું હતું અને ડિંડણ યાહા ગરૈયાનું નૃત્ય નિહાળવા માટે હજારો સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. વાત એવી જાણવા મળી રહી છે કે વર્ષો પહેલાં રાજા રજવાડાના સમયથી જ હોળી પૂર્વ નિમિત્તે મહારાષ્ટ્ર અને ખાતે આવેલા નંદુરબાર જિલ્લાના આવેલા સાતમુંડા ગિરિમાળા વિસ્તારમાં વસવાટ કરતા આદિવાસી સમાજના લોકો દ્વારા ડિંડણ યાહા ગરૈયા નૃત્યનું આજે આયોજન કરવામાં આવ્યું હતું અને હાલ આદિવાસી સમાજની પરંપરા મુજબ ગુજરાત અને મહારાષ્ટ્રના ગામડાઓમાં અલગ અલગ દિવસે ડિંડણ યાહા નૃત્યનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ નૃત્યના કાર્યક્રમ મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લા અક્કલકુવા તાલુકા ખાતે આવેલી સોદદાન ગામેથી થાય છે અને ત્યારબાદ અન્ય ગામોમાં કરવામાં આવે છે, જેમાં બાળકોથી લઈ મોટી ઉંમરના લોકો પણ ઉત્સાહભેર ભાગ લેતા હોય છે. વર્ષોની ચાલતી આ પરંપરા મુજબ સવા મહિના સુધી કડક સાધના કરી નાના મોટા લોકો સ્ત્રી વેશભૂષા કરી ચાંદીના ગહેણાથી સજ્જડ થઈને ઢીંઢણ યાહા ગરૈયાનું નૃત્ય કરતા હોય છે. આ નૃત્યની ઉજવણી 24 મહિના એકવાર થતી હોવાથી નૃત્ય જોવા માટે જનમેદની ઉમટી પડે છે.